Hello guys, good morning. સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. તો આજની આપણી ગુડ મોર્નિંગ છે ને બહુ હવાર હવારમાં છે. હજી વાગ્યા છે 6:30 અને મેં નાહી ધોઈ લીધું છે, પણ કપડાં એ નહીં પહેર્યા છે, કારણ કે કચરા પોતું કરવું હતું ને એટલે. તમે જોવો અત્યારે એમનેમ જ પરસેવે નાહી ધોઈ લીધું છે, તો કચરોય વળાઈ ગયો છે. અને આજે આપણે રહેવાની છે પૂનમ, એટલે હવે આપણે છે ને તરબૂચનો નાસ્તો કરી નાખીને પછી પોતું જો આપણે મારવાનું હોય તો મારી દઈએ. તો જો એકદમ અમે રેડી થઈ ગયા છે. આજે વિવુનો બર્થડે છે ને, તો અમે નાસ્તો કરાવવા માટે આશ્રમમાં જવાના છે, એટલે બધા વહેલા ઉઠ્યા હતા અને પોણા તો નવરાઈ થઈ ગયા છે. હવે ખાલી કપડાં હુકવવાની નહીં બધા બાકી, કચરા પોતું મેં કરી નાખ્યું હતું, બાકી બધું કામ થઈ ગયું છે. તો હાલો ફટોફટ હવે આશ્રમમાં જઈએ. તો વિવુ જો એકદમ તૈયાર થઈ ગઈ છે અને વિવુએ આજે ટ્રેડિશનલ કપડાં પહેર્યા છે. વિવુ, આ કપડાં બહુ મસ્ત લાગે છે.
Thank you.
તો જો અહીંયા અમે વૃદ્ધાશ્રમમાં આવી ગયા છે. અહીંયા મંદબુદ્ધિના અને વૃદ્ધ લોકો રહે છે. તો આજે વિવુનો બર્થડે છે અને પાછળ વિવાનનો બર્થડે આવે છે, એટલે મારી બેન કે સવારનો નાસ્તો મારે કરાવવો છે. જો અત્યારે આશ્રમમાં આવી ગયા છે. તો જો અહીંયા વિવુ બધા એને નાસ્તો પીરસે છે. જો અહીંયા આશ્રમમાં આટલા બધા લોકો રહે છે, પાછળ રસોડું ને એવું બધું છે. હું પહેલી વાર આવ્યું છું. મારા કાકાની તિથિ હતી ને ત્યારે આ બધા આવ્યા હતા અહીંયા જમાડવા માટે. અને અહીંયા જો આશ્રમ છે, તો અહીંયા વિવુ આપે છે. જો ઓલા પણ એ બધા જમવા બેઠા છે અને અડધા લોકો હજી જમવા બેસશે. તો આ વૃદ્ધાશ્રમમાં જો ઘણા બધા લોકો આવેલા છે ને, તો એના ફોટો મૂકેલા છે. અને આમ જો ને તો બહુ મોટો છે. અહીંયા જો રસોડું જમવાનું ને બધું છે. અહીંયા બાજુમાં બધા લોકો રહે છે. અને અહીંયા જો લોક સેવા સદભાવના વૃદ્ધાશ્રમ છે અને આગળ હોટલ છે. જો નિરાધાર માનવ સેવા આશ્રમ કે એવું કંઈક લખેલું છે. તો આ રોડ ઉપર મને લાગે એક બે હજી હશે આગળ જતા વૃદ્ધાશ્રમ કેવી કંઈક વસ્તુ. તો આ આશ્રમમાં છે ને મારા પપ્પાની ઘણી બધી વાર આવે છે. લાઈક મારા બા દાદાની તિથિ કે એવું કંઈક હોય, પછી મારા કાકાની તિથિ હતી ત્યારે અહીંયા બપોરનું અમારું જમણવાર હતું. તો એવી રીતે આ એ લોકો છે ને અહીંયા આવતા હોય ને, તો આજે મારી બેન કે મારે તે વિવુનો બર્થડે છે ને, તો અહીંયા હવાનો નાસ્તો કરાવવો છે, એટલે નાસ્તો કરાવવા માટે જો અમે બધા આવ્યા હતા. તો જો આ આશ્રમનું છે ને એડ્રેસ નીચે આપેલું જ છે, ખડસદ રોડ સુરતમાં આવેલું છે આ. તો તમારે કોઈને આવવું હોય તો અહીંયા આવી શકો છો. અને આગળ બીજું હોતો ને એક આશ્રમ છે. જો અહીંયા વૃદ્ધાશ્રમ છે ને મંદબુદ્ધિના લોકો પણ રહે છે. તો આપણે ઘરેથી છે ને નાસ્તો વધારે જ લાવ્યા હતા, તો રસ્તામાં આપણને જે પણ એવું દેખાય નહીં બધાને મારી બેન કે આપણે નાસ્તો કરાવી દઈએ. તો જો અહીંયા બધા નાના નાના છોકરા આવ્યા છે ખમણ લેવા માટે અને વિવું જો બધાને ખમણ આપે છે. તો હવે વિવાન જો બધાને ખમણ આપે છે અને નાના નાના છોકરા જો આવે છે, બિચારાને ડીશ ઓલી હોય ને રેતી વાળી, તો વિવું બધાને લુઈ દે છે ને વિવું.
તો આજે પૂનમ છે મારે ને મારા મમ્મીને, એટલે જો મારા બેન લાવ્યા છે મેંગો શેક. મેંગો શેક મારી બેન બહુ મસ્ત બનાવે છે. હાલો બધા મેંગો શેક પીવા. હાલો રિંકુબેન, મેંગો શેક પીવા.
પી લો પી લો, તમારે ઉપવાસ છે, અમે તો સવારનું બે વખત નાસ્તો થઈ ગયો છે.
તો વાગી ગયા છે 10:30 અને અત્યારે મારા મામાની છોકરી અહીંયા રહેશે ને તો એના ઘરે અમે જઈએ છીએ. અને વિવુના બર્થડે માટે આપણે કેક લઈ આવ્યા હતા અને વિવાનના બર્થડેમાં હું અહીંયા નહીં હોય તો આપણે એને છે ને એને ચશ્મા લેવા હતા ને તો આપણે ચશ્મા એને લઈ દેવું. તો વિવાન જેવો શરમાઈ ગયો છે, નથી લેવા વિવાન ચશ્મા?
લેવા છે.
તો હાલ બિચારા, કેમ કે વિવુ હાટું તો કટલેરીની વસ્તુ હોય ને હું લાવું, પણ વિવાન હાટું કાંઈ ન લાવવું, એટલે વિવાનને કીધું કે લઈ દઉં એને વિવાન.
હા.
હાલો, બિચારી છોકરીઓની જ બધી વસ્તુ આવે, મારા દીકરા હાટું કાંઈ નથી આવતું એને વિવાન.
કઈ હું છોકરાનું કઈ મળે જ નહીં તો હું કરું પછી?
સાચી વાત છે, કેમ કે તમારે કઈ એવી વસ્તુ સારી ન લાગે એટલે ન લઈ, છોકરીની બધી વસ્તુ ગમે ને એટલે લઈ લઈએ ને વિવાન.
હા.
કાંઈ નહીં, હાલ તને હવે ચશ્મા લઈ દઉં. તો જો મારા મામાના છોકરીના ઘરે અમે આવ્યા છીએ, મને તો જો કઈ યાદ નથી, હવે મારી બેન ગાડી પાર્ક કરી લે એટલે પછી ખબર પડે કે આપણે કયા ઘરે જવાનું. તો અમે કઈ છે ને આગળના ગેટેથી આવીને એટલે મને આ સાઈડથી 10 નહોતી હુતી, હવે જો ખબર પડી ગઈ. તો જો અમારા મામાના છોકરીના ઘરે આવ્યા છીએ, જો માસી બેઠા છે, આ પથું છે, વિવાનને અમે બધા આવ્યા છીએ. જો હું પૂનમ રહીશું તેને કેટલો નાસ્તો કાઢ્યો છે. બેન આટલા નાસ્તે કઈ નહીં થાય.
કાંઈ નહીં, થોડો વધારે કાઢશું એમાં શું.
તો જો આટલો નાસ્તો ના લોકો માટે આ બધી ભાખરવડીને એવું કાઢ્યું છે. અને કીધું ને 12 સાયન્સ નું રિઝલ્ટ આવી ગયું છે, બહુ સારું આવ્યું છે. પાર્ટી ક્યાં આપવાની છે કીધું?
બસ આજે જ આપી દેવાની.
આજે જ આપી દે પૂનમ.
રોકાઈ જાવ એટલે પાલટી.
આ બધી ભાણકી મારી બહુ ગોલી છે કે પૂનમ રહેશે ને માસીને પાર્ટી આપી દઉં.
રોકાઈ જાવ એટલે પાલટી.
હા, તો જો વિવાનના ચશ્મા લેવા માટે અમે આવી ગયા છીએ અને વિવાને જો આ ચશ્મા લીધા છે, હું એને ગોગલ્સ લેવાનું કહું છું પણ એ કે ના, મારે આવા સ્પેક્સ જ લેવા છે, તેને લઈ લીધા છે. મેં આને એવું કીધું કે હું તને ઝુડિયોમાંથી એક જોડી કપડાં લઈ દઉં, પણ એને કપડાં નથી લેવાના, 100 રૂપિયાના ચશ્મા જ લેવા છે. વિવાનને ખોટ ગઈ આમાં, મને નફો થયો એને રિંકુબેન. તો અમે ઘરે આવી ગયા છીએ ને બહાર એટલો તડકો હતો ને કે વાત જવા દ્યો. હવે ઘરે આવી ગયા છીએ ને હવે ફરાળી ગોટા બનાવવાના છે. જો કે બટેકા ઓલરેડી બફાઈ ગયા છે, તો હવે આપણે ફટાફટ મસાલો બનાવીને પછી ફરાળી ગોટા બનાવી નાખી. અને તમે ઘણા બધા રેસીપી પૂછી હતી ને તો આજે હું તમને રેસીપી કહી દઈશ. ગોટાનો જે મસાલો હોય ને તો આપણે બટેકા વડામાં લાઈક બટેકામાં મીઠું, ખાંડ, લીંબુ, પછી લીલા મરચાં અને કોથમીર નાખતા હોય ને એ જ વસ્તુ નાખીને બનાવવાનો છે. પણ એનો લોટ કઈ રીતે બનાવવાની હું તમને આજ બતાવીશ. તો લગન થઈ જાય ને પછી જો મમ્મી છે ને આપણી સાઈડ નો રે, મારી મમ્મી મને ખીજાય છે કે નીરવ કેટલો સરસ છોકરો છે. મેં તો મને ખબર જ છે કે નીરવ બહુ સારો છે એટલે તમે લગ્ન કર્યા. તો મારી મમ્મી કહે કે તું જ નકરી દાદાગીરી કરતી હોય, મારું નીરવ પાસે આટલું નથી હાલતું. તો મારી મમ્મીને એવું લાગે છે કે હું નીરવને છે ને સામે દાદાગીરી કરું છું. બોલો,
હા, તે પાયલ તું કરશો એટલે કવ જ ને.
હું કોઈ દિવસ નથી કરતી. આ બધાને છે ને ખોટો ભ્રમ છે.
પણ નીરવ હોજા ને ડાયા કેવા છે એટલે અમને એવું લાગે છે પાયલ.
એ તો મને ખબર જ છે કે નીરવ હાજાય છે અને ડાયાય છે, એટલે મેં લગ્ન કર્યા મમ્મી નીરવ માટે. તો મારી બેન જો ફરાળી ગોટા છે ને તળે છે અને આનો મસાલો બનાવવાનું મેં તમને શીખવાડી દીધું હતું. તો આ લોટ છે ને ફરાળી લોટ અને એમાં પોણો રિંકુબેન રાજગરાનો લોટ નાખવાનો.
હા, થોડો વધારે રાજગરાનો લોટ હોય ને તો કરકરા મસ્ત ગોટા છે.
તો કડકડા કરવા માટે છે ને આમાં રાજગરાનો લોટ નાખ્યો છે. તો હાલો બધા ગરમા ગરમ ફરાળી ગોટા ખાવા. અને મારા મમ્મી જો અહીંયા ઇસ્ત્રી કરે છે અને કપડાનો ઢગલો થઈ ગયો છે, હમણાં આપણે હંકેલ નાખશું, પણ પહેલા આપણે જમી લઈએ. તો આજે જમવામાં છે ને ત્રણ વસ્તુ હતી. કાલની જે પાણીપુરી પડી હતી ને તો એની દહીં પૂરી કરીને થોડીક છોકરાએ ખાધી. પછી મારા પપ્પાએ અને દાદાએ છે ને ચણાનું શાક, રોટલી અને રસ ખાધો અને અમે અત્યારે ફરાળી ગોટા ખાઈ છે. ત્રણ વસ્તુ બનાવી હતી, જો કે અડધા પોણા લોકોએ જમી લીધું છે. હું, મારા મમ્મી અને રિંકુબેન અમે ત્રણ જ જમવામાં બાકી છે. તો આજ સવારમાં બહુ વહેલા ઉઠ્યા હતા ને તો બપોરે ફોન જોતી હતી ને તો ઓટોમેટિકલી મને ઊંઘ જ બહુ આવી ગઈ, તો હુઈ ગઈ હતી. અને જ્યારે બપોર પછી હું ને પછીનું મૂડ છે ને આમ થોડુંક મજા ન આવે ને એવું હોય, તો અત્યારે મને એવું જ થાય છે, ઉઠી તો ગઈ છું પણ હજી ઊંઘ નથી આવતી કે ઉઠવું નથી એવું થાય છે. બોલો. તો વિવુ છે ને એના બર્થડે માં જવા માટે રેડી થઈ ગઈ છે, એના પપ્પા આવે છે. અને વિવુ મને તો લઈ નથી જાતી.
મેં તો કીધું પણ તમે જ નથી આવતા.
પૂનમ છે મારા, તારો બર્થડે પૂનમમાં આવે તો હું પૂનમ થોડી ભાંગું, એટલે આપણે નથી જતા.
હવે એમાં કઈ મારો વાંક થોડી હોય.
અને વિવુએ જો કોરિયન કપડાં પહેર્યા છે. હવે નીરવ માસા આવે ને ત્યારે આપણે કોરિયન સ્ટોર ઉપર જાવ. આ વખતે તો એ કંટાળેલા હતા એટલે કે મારે નથી આવવું. અને વિવુ જો બહુ એટલે બહુ મસ્ત લાગે છે. બ્લેક કલરનું વન પીસ પહેર્યું છે, જો ચેન પેન્ડલ એ કેટલો મસ્ત પહેર્યો છે, એ બહુ મસ્ત લાગે છે. જો વાહ વિવુ, બહુ મસ્ત લાગે છે. અને હેપી બર્થડે બધા વિવુને છે ને હેપી બર્થડે વિશ કરી દેજો.
Thank you.
તો વિવાને જો આજે ચશ્મા લીધા છે ને એનાથી સેજ અમથા મોટા હતા, એના ફેસ કરતા મોટા લાગે છે, પણ તોય અમે લઈ લીધા હતા કારણ કે એને લેવાતા. વિવાન તું એકદમ આમ કોરિયન ડ્રામાનો જે હીરો આવે ને એના જેવો લાગશો આમાં હો.
હા
નથી લાગતો તો કોના જેવો લાગશો? વિવાન જેવો?
હા
તો વિવાન જેવો લાગે છે વિવાન જેવો. તો વિવાન છે ને આ ચશ્મામાં પ્રોફેસર જેવો લાગશો. વિવાન તો આમ ટીચર નો હોય એવો લાગશો. તો વિવુના મોટા દીદી પણ રેડી થઈ ગયા છે. એને મોટા દીદી, એને વિવુ તારા મોટા દીદી પણ તારી સાથે આવી છે.
મમ્મી છે.
તો આ ત્રણેય મા દીકરાઓ જો મને મૂકીને વયા જાય છે, મને લઈ નથી જતા.
અમે તો કીધું જ પણ તમે જ નથી આવતા. તો
મારે પૂનમ છે એટલે તો પૂનમના દિવસે જ તારો બર્થડે હું કામ આવ્યો કા વિવાન?
તમે તમારો વાંક હોય, તમે પૂનમ કરવા રહ્યા રે.
હા,
મારે બર્થડે પૂનમ નો આવવાના હતા.
હાલો હાલો હાલો, તમને ફરાળી ખવડાવી દેવું કઈ.
ના ના, તમે જઈ આવો, મારું પેટ ફૂલ છે ને મારે ક્યાંય બહાર આવવું જ નથી. આ તડકાનું કદાચ મારો બર્થડે હોય ને તોય મારે ક્યાંય નથી આવવું.
Bye bye.
Bye bye. તો આજે જો વિધુ મારી પાસે સામેથી આવી, મારા ઘરે આવી, જોઈ કે મારે તમારા ઘરે આવવું છે. એને વિધુ, વિધુ, વિધુ ક્યાં આવી તું? હાલો બાબા જવું છે, બાબા જવું છે તારે? તો બધા છોકરા અને મારી બેન ને બધા વહી ગયા ને તો ઘર એકદમ સૂનું સૂનું લાગે છે. અને અમે બેનું આવી ભલે આગળ પાછળ પર જવાનું તો છે ને હારે જ નક્કી હોય. હું કોણ મારા આ તારીખે જવું, તો મારું બેન પછી અડધો ટક તો માન રે, પછી ઈ ઘરે વહી જાય. જો ઈ નો રોકાવાનું હોય ને તો હું નો રોકાવ. તો મારી બેનની અત્યારે જો બાર વિહુની બર્થડે છે ને એટલે એમના ઘરે ગયા છે, પછી ઈ બહાર જવાના છે. અને આપણને કીધું હતું, પણ આજે મારે પૂનમ છે ને મારે પૂનમ પાડવી નહોતી, કેમ કે આ છેલ્લી પૂનમ છે ને હવે જે પૂનમ આવશે ને એ ફરીથી વ્રતની શરૂ થાય, તો પછી પાછા રવિવાર રહેવાના મિસ થઈ જાય. તો એટલે મેં કીધું કે મારે એક ટક ખાવા માટે મારી પૂનમ નથી પાડવી, એટલે આપણે કીધું અમારે નથી આવું, તમે તમારા જઈ આવો બધા જ લોકો. તો એ લોકો જો બર્થડે ગયા છે પણ હવે ગમતું નથી, બોલો એવું થાય છે. હમણાં જો કે ટિંકલ આવી જાહે એટલે વાંધો નહીં આવે, પણ અત્યારે હાવ ઘર સૂનું સૂનું લાગે છે. વિધુ પંખો ક્યાં છે? પંખો, પંખો ક્યાં છે? હા, બા ક્યાં છે? બા બા, ટકો ક્યાં છે? ટકો, વિધુ ક્યાં છે? વિધુ ક્યાં છે? તારું નામ વિદ્યા છે? ટકો છે ઈ? તો જમવાનો ટાઈમ થઈ ગયો છે અને ઘરે બન્યું છે આજે ટિંકલે બનાવ્યું છે તુરિયાનું શાક અને ભાખરી. જો કે મારે ને મારી મમ્મીને પૂનમ છે એટલે અમારે બંનેને કંઈ ખાવાનું નથી. પહેલા નક્કી કર્યું હતું કે સાબુદાણાની ખીચડી બનાવશું, પણ બપોરે એટલા ગોટા ખાધા ને પછી મેં કીધું કે મારે હવે રાતે એવું નથી ખાવું, તો આપણે જે ગોટા વધેલા પડ્યા છે ને બે ત્રણ એ ખાવું અને બાકી તરબૂચ સુધારેલું ખાવું. તો હાલો બધા જમવા. તો આ વખતે ખબર નહીં ગમે એ વસ્તુ બનાવીને, લાઈક અમુક વસ્તુ બનાવીને તો છે ને બીજા દિવસ ખાવા માટે વધે જ. આ વખતે એવું થયું જ નથી કે કાંઈ વસ્તુ વધે. લાઈક અમારા કાકાના ઘરે ગયા તો ને પાવભાજી બનાવીને તો કટોકટી, અમારા ઘરે સેવ ઉસળ બનાવ્યું, સાબુદાણાના વડા બનાવ્યા, બધી વસ્તુ બનાવીને તો કટોકટી થાય છે. બોલો, તો આ વખતે મને લાગે ચમત્કાર થઈ ગયો છે, કોઈ વસ્તુ વધતી જ નથી. તો આજે છે ને બહુ ઓછા લોકોને જમવાનું હતું એટલે રસોઈ ઓછી બનાવી છે, એટલે વાસણ ઓછા થયા છે. અને આજે છોકરા આખો દિવસ ઘરે નહોતા ને તો કઈ બગડ્યું નથી, એટલે કચરા પોતરી થોડાકમાં જ કરવાનું છે. અને હવે આપણે એક બે દિવસમાં પાછા ઘરે વયા જવાનું છે, એટલે મારા મમ્મી કે તારે કાંઈ કામ નથી કરવું, અને મને આજ બહુ આળસ આવે છે, તો મેં કીધું આપણે કાંઈ કામ નથી કરવું, તો આપણે કાંઈ કામ નથી કરવાનું. જો રસોઈમાં કાંઈ નથી કર્યું અને પાછળ કાંઈ કામ નથી કરવાનું, તો અત્યારે આપણે જે કે ડ્રામા જોઈ છે ને એ જોવા માંડી. તો વીવુ જો ઘરેથી કેક લઈને આવી છે, હાર્ટ વાળી ને પર્પલ કલરની. વીવુ મસ્ત કેક છે, પણ હવે કટ કરેલી ન આવે, આખી જોઈ.
આખી કાલ જ કરતી, હવે આજે હું જોતી.
તો વીવુના બર્થડે પાર્ટીમાં મારી બેન કોકો લાવી છે, પણ અમે તો પૂનમ રહ્યા છીએ, એટલે એમાંય અમારે હાટું કાંઈ ન લાવી.
કાલ પી લેજે.
તો વીવુને જો એના મમ્મી પપ્પાએ છે ને રોઝ ગોલ્ડનો ચેન પેન્ડલ છે ને ગિફ્ટમાં આપ્યો છે. વીવુ બહુ મસ્ત લાગે છે ચેન, બધી વસ્તુ મસ્ત લાગે છે, પણ આ વસ્તુ વધારે સારી લાગે છે,
Thank you. આજ મેં આખો દિવસ thank you કહેવામાં જ કાઢ્યો છે બધાને.
કારણ કે વીવુને એટલા બધા મેસેજ ને બધું આવ્યું હતું એટલે એને thank you thank you જ કીધા રાખ્યું છે. આ મસ્ત લાગે છે, પણ વીવુ એક જ દિવસ પહેરશે, એવું કાઢી નાખશે અને હવે મારું 25 રૂપિયા વાળું પહેરવા માંડજે રોજ.
હા હા, એ જ પહેરવાનું છે હવે તો.
તો જો વિવાની બીજી કેક હતી ને આવી હતી પર્પલ કલરની, કેટલી મસ્ત છે. વિવો મોંજીનીસમાં જ હતી, પણ અમને ખ્યાલ કે આવી ન દેખાણી, તાર પપ્પાએ સ્પેશિયલ બનાવડાવી હશે એટલે. વિવાન, તાર પપ્પા બધું દીદી હાટું જ કરે હો, તારી હાટું કાંઈ ન કરે.
હા. ના રે.
કરવાનું જ છે, કહી દે.
જો આજે વિવાનને હો તને ડેડીએ લક્કી લઈ દીધી હે ને વિવાન એને બર્થડે હાટું.
હા.
તો બધાએ કોકો પી લીધો છે અને મારો ભાઈ કે તમે પૂનમ રહ્યા છો એટલે બદામ શેક લેવું, તો મેં કીધું, મેં કેટલી ના પાડી પણ તોય એને કીધું કે લઈ આવું. તો મેં કીધું બદામ શેક મને ઓછો ભાવે છે, એના કરતાં મારે હાટું કાજુ મેંગો શેક લઈ આવે, એટલે આપણે કાજુ મેંગો શેક હમણાં લાવે એટલે પી. જો કે પેટમાં મને જગ્યાએ નથી, આજે મને ખાવાની ઈચ્છા જ નહોતી, એટલે જ મેં રાતે કાંઈ ફરાળ બરાળ નહોતું કરાવડાવ્યું, નતર તો આપણે સાબુદાણાની ખીચડી કે એવું કાંઈક હાથે જ બનાવી લે. તો હાલો બધા કાજુ મેંગો શેક પીવા.
તો આજના મારા સાઈડના વ્લોગની શરૂઆત રાતના 2 વાગે થાય છે. જનરલી 2 વાગે તો વ્લોગ પૂરો થઈ ગયો હોય, એન્ડ લેવાઈ ગયો હોય, યા તો એન્ડ તૈયારી હોય લેવામાં. પણ અત્યારે 2 વાગે હું ચાલુ કરું છું, કારણ કે આજે આખો દિવસ છે ને એડિટિંગમાં હું બિઝી હતો, કારણ કે ઘણા બધા પ્રોજેક્ટ હતા જે આપણે ક્લાયન્ટને દેવાના હતા, તો એ બધા એડિટિંગને હું અત્યારે પતાવું છું, એડ શૂટ ને એ બધું હતું, એટલે આખો દિવસ હું આમાં નામાં હતો, એટલે વ્લોગ મેં લીધો નથી. આખા વ્લોગમાં તમને જાડું જ દેખાડી હશે. તમને એમ થતું છે આ વ્લોગ લેવાનું ભૂલી ગયો કે નહીં, ખબર હતી વ્લોગ લેવાનો હતો પણ થોડો કામમાં હતો. કાંઈ વાંધો નહીં, 2 વાગે ચાલુ કર્યો, જોઈએ હવે કેટલા વાગ્યા સુધી આજે એડિટિંગ ચાલે છે, તમને બતાવું. જો આખો ડેસ્ક મારો જો અસ્ત વ્યસ્ત દેખાય, જો ઓલું પીસી ઘણા દિવસથી બંધ છે, વિન્ડોઝ છે, આ મેક છે, તો આ બધું ટેબલ ઉપરથી સાફ કરવાનું છે, કારણ કે જો અહીંયા પાઉચ પડ્યા છે, સ્પ્રે પડ્યો છે, બધું વ્યવસ્થિત ગોઠવવાનું છે અને આ ડબ્બા ડબ્બા બધું ગોઠવવું પડશે. કાંઈ વાંધો નહીં, થોડુંક આ બધા પ્રોજેક્ટ પૂરા થઈ જાય પછી એક દિવસ શાંતિથી આ બધું આપણે સાફ કરીશું. જો આપણી ઘડિયાળમાં બતાવે છે 2:45, પણ અત્યારે વાગે છે 3:30. આનો સેલ ખતમ થઈ ગયો છે. 3:30 વાગી ગયા છે પણ આપણું એડિટ ખતમ નથી થયું. મેં કીધું 5 મિનિટનો વચ્ચે બ્રેક લઈ લઈએ અને પાછું ચાલુ કરીએ. અને મને મારા અર્લી ડેઝની યાદ આવી ગઈ, કારણ કે સ્ટાર્ટિંગના દિવસોમાં હું આખી આખી રાત છે ને એડિટ કરતો હતો, કારણ કે ત્યારે કોમેડી વિડીયો જે લોંગ ફોર્મેટ હતી ને એ બનાવતા હતા 10-15 મિનિટ 20 મિનિટ, તો ત્યારે છે ને એડિટ 4-4 દિવસ ચાલતું, આખી આખી રાત કરવું પડે. પણ હવેના દિવસોમાં હું ટાળું છું, કારણ કે આખો દિવસ શૂટ ને એવું ચાલતું હોય તો રાતે પછી કરતો નથી, નકર સ્વાસ્થ્ય થોડી ઘણી બગડે. તો 5 મિનિટનો બ્રેક લઈએ, દેન પાછા લાગીએ એડિટમાં. તો ફાઇનલી 5 વાગ્યા છે ને આપણું એડિટિંગ પૂરું થઈ ગયું છે. અત્યારે આપણે સુવાનું છે, એટલે 5 કલાક હું સુઈશ ને તોય 10 વાગી જાય, એટલે મિનિમમ 10 વાગે તો આપણે ઉઠી જ જવું પડશે. તો 5 કલાકની નીંદર લઈ લઈએ. અને ખરેખર મને પહેલાના અર્લી ડેઝ યાદ આવી ગયા, ફરીવાર તમને કહું છું, કારણ કે ત્યારે એવું છે ને 5-6 વાગે સૂતો, બધા ઉઠે ને ઘણીવાર એવું થાય મારી મમ્મી ઉઠતા હોય ને હું સૂતો હોય. કાંઈ નહીં, I hope કે તમને આજનો અમારો આ વ્લોગ ગમ્યો હશે. અને મારી સાઈડનો વ્લોગ તો તમને ખબર જ છે 2 વાગે ચાલુ થયો, રાતમાં જ ચાલુ થયો અને રાતમાં જ પૂરો થઈ ગયો. તો I hope કે તમને આ વ્લોગ ગમ્યો હશે, ઝાડુનો પાર્ટ ગમ્યો હશે અને મારો પાર્ટ બી ગમ્યો હશે. જો ગમ્યો હોય તો શું કરવાનું તમને ખબર છે, લાઈક કરી દો, કમેન્ટ કરી દો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, ફેસબુકમાં જોતા ફોલો કરી દો. તો મળે નેક્સ્ટ વિડીયો, ત્યાં સુધી બાય બાય. 5 કલાક સુઈ લો એટલે 10 વાગે ઉઠી જાઓ. બાય.